પોલિટેકનિકની સમરસ હોસ્ટેલમાં જમવામાં ઇયળો તેમજ ધનેરા આવતા હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીનીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. પોલિટેકનિકની સમરસ હોસ્ટેલમાં જમવાના મુદ્દે હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીઓએ કર્યો હોબાળો. જમવાની ગુણવત્તા સામે સવાલ ઉઠાવ્યા હતા. જમવામાં ઈયળો તેમજ ધનેરા આવતા હોવાના વિદ્યાર્થીનીઓએ આક્ષેપ કર્યા હતા. વિદ્યાર્થીનીઓ સમરસ હોસ્ટેલ પહોંચી સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. ઇન્ચાર્જ વોર્ડને વિદ્યાર્થીઓના આક્ષેપોને ફગાવ્યા હતા. રસોડાનું રિનોવેશન ચાલતું હોય વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોવાની કબૂલાત કરી હતી. ખોરાકનું ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા નિયમિત ચેકિંગ થઈ રહ્યું છે.
અત્યારે સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે વડોદરા, ત્યાં અત્યારે અમારે જમવાની અને પાણીની બહુ જ પ્રશ્ન છે. લાસ્ટ થ્રી મંથ્સથી આ બધું ચાલી રહ્યું છે. અમે રજૂઆત બી ઘણી વખત કરેલી છે, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી. જેમ કે જમવામાં હોય છે તો શાકમાં ફ્લાવરનું શાક હોય છે ત્યારે ઈયળ નીકળે છે, રાઈસ હોય છે ત્યારે ધનેરા જીવાત નીકળે છે. અને મેડમને અમે રજૂઆત કરેલી ત્યારે મેડમે મિટિંગ કરેલી, તો મિટિંગમાં મેડમે અમને એવું કીધેલું કે એવું બી હોઈ શકે કે તમે લાસ્ટ યરના ફોટા તમે આપવા બતાવતા હોય અમને, અને શું કહે કે અમે લેખિતમાં લીધેલું છે તો ઇમ્પ્રુવમેન્ટ આવશે, પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી.
કેટલા દિવસથી આવી સમસ્યા ચાલી રહી છે?
આ લાસ્ટ થ્રી મંથ્સથી આજ બધું ચાલી રહ્યું છે.
જમવામાં કીડાની કોઈ ફરિયાદ કચેરી ખાતે અમને મળેલી નથી. પાણી તો અહીંયા ત્રણ સંપ છે, મતલબ ત્રણ બોરવેલ છે અને દરેક બ્લોકમાં સંપ છે. અમે ટાઈમ ટેબલ બનાવ્યું છે. દરેક બ્લોકમાં આઠ ઓવરહેડ ટાંકીઓ છે, પાંચ પાંચ હજાર લીટરની. એટલે ટાઈમ ટેબલ જે નક્કી કર્યું છે એ પ્રમાણે રોજે રોજ એમને પાણીનો સપ્લાય આપવામાં આવે છે. ને પીવાનું પાણી માટે અહીંયા પંદર પોઈન્ટ પર પીવાના પાણીની વ્યવસ્થા છે અને દરેક બ્લોકમાં પીવાનું પાણી આવે છે.
એમને એવું તો ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો, ઊભા થઈ જાઓ, ફટાફટ નીકળી જાઓ.
ના ના, કાલે રાત્રે છોલે ચણા ખૂટ્યા એવી ફરિયાદ થઈ રાત્રે નવ વાગે. તો કેન્ટીનનો સમય સાતથી નવનો છે, તો પણ રાત્રે દસ વાગ્યા સુધી કેન્ટીન અમે ચાલુ રખાવડાવી અને તમામ છોકરીઓને ફરીથી બનાવીને જમવાનું પૂરું પાડવા. કોઈને એવું કહેવામાં નથી આવ્યું કે ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે જમવાનું નહીં મળે. નવ વાગ્યાનો ટાઈમ છે છતાં રાત્રે દસ વાગ્યા સુધી કેન્ટીન ચાલુ રખાવવામાં આવી, ફરીથી જમવાનું બનાવવામાં આવ્યું અને બધાને જ ભોજન પૂરું પાડ્યું.
ગુણવત્તાની વાત આવી છે, જમવાની ગુણવત્તા શું કહેશો?
ગુણવત્તા તો મેન્ટેન કરવામાં આવે જ છે. એજન્સીને અમે જે સુપરવાઇઝર છે એને કોઈ નાની મોટી છોકરીઓની ફરિયાદ હોય ટેસ્ટ બાબતે તો એમને અમે રૂબરૂમાં અહીંયા બોલાવીએ છીએ, એમને લેખિતમાં જાણ કરીએ છીએ અને ગુણવત્તા મેન્ટેન કરવામાં આવે.